હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે. આગામી કેટલાક દિવસ માટે સામાન્યથી હળવો વરસાદ વરસી શકે છે. ત્યારે બાર તારીખે એટલે કે આવતીકાલે કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી ઝાપટા પડી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ હળવા વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગની આગાહી અનુસાર બારથી ચૌદ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં સામાન્ય ઝાપટા વરસી શકે છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની પણ આગાહી આપવામાં આવી છે, જે અનુસાર સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે પ્રમાણે રાજ્યમાં માવઠું પડી શકે છે, તો નવેમ્બરની શરૂઆતમાં પણ ગુજરાતમાં માવઠું થઈ શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં દિવાળીના દિવસે પણ વાદળછાયા વાતાવરણ સાથે પવન ફૂંકાશે, તો બેસતા વર્ષના દિવસે પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અઢારથી ત્રીસ ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે. વરસાદની આગાહીમાં સૌથી વધારે નુકસાન જે છે તે ગુજરાતના ખેડૂતોને થઈ શકે છે, કારણ કે ઓક્ટોબર નવેમ્બરમાં ગુજરાતના ખેડૂતોમાં કપાસનો પાક મુખ્ય હોય છે. આ પાક ઓક્ટોબર નવેમ્બરમાં તૈયાર થઈ ચૂક્યો હોય છે, જેના કારણે વરસાદના કારણે આ પાકને ભારે નુકસાન થઈ શકે છે. તેના કારણે ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. હાલમાં કપાસના ભાવમાં સારો એવો ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ વરસાદના કારણે તે ભાવમાં પણ ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા આગામી દસથી પંદર દિવસ સુધી હજી પણ વાદળછાયા વાતાવરણની આગાહી કરવામાં આવી છે, તો કેટલાક વિસ્તારોમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.